તો ગુલાબસિંહ ચૌહાણ નામના એસટી ડ્રાઈવર બન્યા ગાયક કલાકાર, જેમાં સુરીલા અવાજમાં પેસેન્જરોને ગીત સ્વરૂપે આપતા હતા અનેક સૂચનો. દેવગઢ બારિયા ખાતે એસટી ડેપો પર ડ્રાઈવર તરીકે તેઓ નોકરી કરે છે, ત્યારે સંગીતનો શોખ ધરાવતા ગુલાબસિંહના અવાજથી પેસેન્જરો મંત્રમુગ્ધ થઈ ગયા હતા. પોતાના સુરીલા અવાજમાં અનેક ગીતોના સુર તેઓ લહેરાવતા હોય છે, ત્યારે કેટલાક ગુજરાતી તેમજ હિન્દી ગીતો પેસેન્જરો સમક્ષ તેઓએ રજૂ કર્યા હતા. સોશિયલ મીડિયામાં પણ હાલ તેઓ છવાઈ ગયા છે.
દેવગઢ બારિયા એસટીના અંદર હાલ ગુલાબસિંહ ચૌહાણ નામના જે વ્યક્તિ છે તે એસટી ડ્રાઈવર છે. એ એસટી ડ્રાઈવર છે, અત્યારે સોશિયલ મીડિયામાં છવાયેલા છે. તેઓ એસટીની મુસાફરી કરતા લોકોને પોતાના ગીતોથી મંત્રમુગ્ધ કરી રહ્યા છે અને તેઓ મુસાફરો પણ તેમનાથી એટલા જ ખુશ છે. અને આજે ગુજરાત ફર્સ્ટની ટીમ છે એ ગુલાબસિંહના ઘરે પહોંચી છે એમની સાથે વન ટુ વન કરવા અને તેમની એમની સાથે ખાસ વાતચીત કરવા માટે. તો આપણી પાસે ગુલાબસિંહ ચૌહાણ ઊભા છે, આપણે એમની સાથે વાત કરીશું અને એમના સુરીલા કંઠથી આપણે અવાજ પણ સાંભળશું. ગુલાબભાઈ, સૌપ્રથમ તો ગુજરાત ફર્સ્ટમાં તમારું સ્વાગત છે. આજે દેવગઢ બારિયામાં આજે એસટીમાં તમે કામ કરી રહ્યા છો, ડ્રાઈવરિંગ તરીકે કામ કરી રહ્યા, ત્યાં અત્યારે તમે સોશિયલ મીડિયામાં છવાયા છો, ક્યાંથી આ શોખ પાડ્યો તમે?
હવે આ શોખ તો અમારે પહેલેથી થોડો થોડો હતો જ, પરંતુ મને એવું લાગ્યું કે મારી એસટીમાં મારા જે શોખ છે એને એક સંગીતમાં પરિવર્તન કરી અને પબ્લિકને કેમ એક મંત્રમુગ્ધ કરી અને એક એસટીના એક કામની અંદર એક સહકાર આપું અને જે સમજતા નથી એવા લોકોને સંગીતના સુરોથી મારી એસટીની જે નિયમો છે એને સમજાવવું, એવો મને એક વિચાર આવ્યો. પછી મેં આ જે ગાવાનું ચાલુ કર્યું.
એ ગુજરાતીઓ સારો કોઈ ગીત હોય તો અમારા દર્શકો માટે સંભળાવો.
હવે ગુજરાતીની અંદર તો આપણા બધા ઘણા ગીતો છે, પરંતુ એક નોકરિયાત વર્ગના લોકો માટે જો આપ મારે મારા મુસાફરો નોકરિયાત વર્ગો પણ અમારી એસટીની જીએસઆરટીસીની અંદર બહુ જ મુસાફરી કરતા હોય છે અને જે અત્યારે હાલ ઘણા જ મુસાફરો નોકરિયાત પણ હોય જ છે. માટે જો મારે કહેવું હોય કે જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, હો જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે તારો મેરુ જગાડે, જાગરે માલણ જાગ. હિલશે નહીં ધરતી મારી એકલતાનો ભારો, ચાર જુગોના જેવડો થશે એક રે દિવસ મારો. જે નોકરિયાત વર્ગની અંદર જે માણસો નોકરી કરતા હોય છે, તેની અંદર જો તમામ કરતા એક જો એનો સિંહ ફાળો હોય તો એ આપણી પત્નીનો છે. કેમ કે જ્યારે આપણે નોકરી જતા હોય છે ત્યારે ટિફિન, કપડા, ફલાણું ઢીકણું, તમામ વસ્તુની અંદર જો આપણો ફાળો હોય ને તો એ આપણી પત્નીનો હોય છે.
બહુ સરસ. આ હતા આપણા દેવગઢ બારિયાના એસટી ડ્રાઈવર ગુલાબસિંહ ચૌહાણ, જેઓને આપણે ખાસ મુલાકાત લીધી અને તેમના કંઠે આપણે અવનવા સુરો પણ સાંભળ્યા. ઇરફાન મકરાણી, Gujarat first, Devgadh Bariya.